ગમ પટેલી યાર પેલા જૂના જમાના નવાય મલદાર
મારા ગોપટેલી જૂના જમાના પેલા નવા અમલદાર ઉપડું ચોરાઈ ગયું.
મારા પટેલી યાર પેલા જૂના જમાના નવાય મલદાર ડોશીમાન હુકડું ચોરઈ
મારા ગોપટેલી પેલા જૂના જમાના પેલા નવા અમલદાર ડોશીમાન હુકડું ચોરાઈ.
ડોશીમાન ઘર પછવાડ જબડી તું કઈ બેલો યડો ડોશીમાં તમે ગમણી વાત એડો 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 મારા પેલા જૂના જમાના પેલા નવાય મલદાર ડોશીમાન હુકડું ચોરઈ
મારા ગોપટેલી પેલા જૂના જમાના પેલા નવા અમલદાર ડોશીમાન હુકડું ખોવાઈ ગયું.
મારા પટેલી યાર જૂના જમાના નવાય મલદાર ડોશીમાન હુકડું ચોરઈ
મારા ગોપટેલી પેલા જૂના જમાદાર પેલા નવા અમલદાર ડોશીમાન હુકડું ખોવાઈ ગયું.
ગમના લોટ પટેલ ના આલુ પોત તમે ફટી તો ખોપ મારા હુપડા વહ ઠોક ઠોક ઠોક
મારા ગોપટેલી પેલા જૂના જમાદાર પેલા નવા અમલદાર ડોશીમાન હુકડું ખોવાઈ ગયું.
મારા
મારા ગોપટેલી પેલા જૂના જમાદાર પેલા નવા અમલદાર ડોશીમાન હુકડું ચોરાઈ ગયું.
હોનાનું
ઉપડીએ મેલો.
પેલા જૂના જમાના પેલા નવાય મલદાર
મારા ગોપટેલી પેલા જૂના જમાદાર પેલા નવા અમલદાર ડોશીમાન હુકડું ચોરાઈ ગયું.
ડોશીમાં કૂતરી છાતી પેટ ડોશીમાં કૂતરી છાતી પેટ ડોશીમાં હુકડું પહોંચ્યું.
મારા જમાદાર પેલા નવા અમલદાર પેલા નવાય અમલદાર ડોશીમાનો હુકડો ખોવાઈ ગયો.
ઘણા ગુણલા કબીર સાહેબ ભોય, ઘણા ગુણલા કબીર સાહેબ ભોય, ડોશીમાં ઉપડું સરગ મોય મોય.
કબીર સાહેબ મારા પટેલિયા પેલા જૂના જમાના પેલા નવાય અમલદાર ડોશીમાનો હુકડો ખોવાઈ ગયો. મારા ગોમ પટેલિયા પેલા જૂના જમાદાર પેલા નવાય અમલદાર ડોશીમાનો હુકડો ખોવાઈ ગયો. દેવની જય.
હમેલું કોઈ વાસી નામ વાળું,
આખો હમેલ કોઈ વાસી બાગવાળો,
આખું હમેલું કોઈ વાસી નામ વાળું.
આખો હમેલ કોઈ વાસી બાગવાળો.
મોટું આલ્યું તન હારું હારું બોલવા,
મોટું આલ્યું તન હારું હારું બોલવા,
આ મોટું આલ્યું તન પ્રભુ નામ લેવા.
મોટું આલ્યું તન પ્રભુ નામ લેવા.
ખરાબ બોલીને બગાડ્યું, ખરાબ બોલીને બગાડ્યું, આખું હમેલ કોઈ વાસી નામ વાળું.
આખો હમેલ કોઈ વાસી વાળો,
હાથ આલ્યા તન મંજીરા વગાડવા,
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 હાથ આલ્યા તન તાળીઓ રે પાડવા,
હાથ આલ્યા તન તાળીઓ રે પાડવા,
હાથ આલ્યા તન તાળીઓ રે પાડવા.
હાથ આલ્યા તન તાળીઓ રે પાડવા.
લાફા મારીને બગાડ્યા, લાફા મારીને બગાડ્યા, આખું હમેલું કોઈ વાસી નામ વાળું,
લાખો હમેલ કોઈ વાસે ગામ વાળો,
આખું હમેલું કોઈ વાસી નામ વાળું.
આખો હમેલ કોઈ વાસે ગામ વાળો.
પગ આલ્યા તન મંદિરમાં જવા,
પગ આલ્યા તન મંદિરમાં જવા,
પગ આલ્યા તન કાકામાં જવા,
પગ આલ્યા તન કાકામાં જવા,
પગ આલ્યા તન ભજનમાં જવા.
પગ આલ્યા તન ભજનમાં જવા.
લોકોના શેઠા બુંદીને બગાડ્યા, લોકોના શેઠા બુંદીને બગાડ્યા, આખું હમેલું કોઈ વાસી નામ વાળું,
આખો હમેલ કોઈ વાસે ગામ વાળો,
આખું હમેલું કોઈ વાસી નામ વાળું.
આખો હમેલ કોઈ વાસે ગામ વાળો.
નાક આલ્યું છે તન હારી સુગંધ લેવા,
નાકા આલ્યો તન હરે સુખ
લેવા લાતાલ્યું સતન ફૂલની સુગંધ લેવા.
નાખો આલ્યો સતન પુણ્ય સુગન લેવા.
આ સગડી તોડીને બગાડ્યું, સગડી તોડીને બગાડ્યું, આખું હમેલ કોઈ વાસી નામ વાળ્યું.
આખો હમેલ કોઈ વાસના વાળ્યો.
દોતાલ્યા સતન શાકાહારી ભોજન ખાવા,
તયારા સતન લોટ લોડ ખાવા.
દોતાલ્યા સતન હારું હારું ખાવા.
તયારા સતન હારું હારું ખાવા.
ખરાબ ખાઈને બગાડ્યા, ખરાબ ખાઈને બગાડ્યા, આખું હમેલ કોઈ વાસી નામ વાળ્યું.
આખો હમેલ કોઈ વાસના વાળ્યો.
આયુ ઓખો આલી સતન હારું હારું જોવા,
કોઈ આલે સતન હારું હારું જોવા.
આ ઓખો આલી સતન દર્શન કરવા.
કોઈ આલે સતન દર્શન કરવા.
ખરાબ જોઈને બગાડ્યું, ખરાબ જોઈને બગાડ્યું, આખું હમેલ કોઈ વાસી નામ વાળ્યું.
આખો હમેલ કોઈ વાસના વાળ્યો.
આયુ કોના આલ્યા સતન કથા હોભળવા,
બનાયાના સતન કથાએ હોબળા.
આ કોના આલ્યા સતન ભજન હોભળવા.
આયાના સતન ભજન હોબળવા.
લોકોની નિંદાઓ હોભળીને બગાડ્યા, લોકોની નિંદાઓ હોભળીને બગાડ્યા, આખું હમેલ કોઈ વાસી નામ વાળ્યું.
આખો હમેલ કોઈ વાસના વાળ્યો.
મસદનો ચલો તકી ગોરખ બોલ્યા,
ભજનનો ચલો સતે ગોરા ખબોળ્યા.
આ વાણી લેજો હમ જોણી, વાણી લેજો હમ જોણી, આખું હમેલું કોઈ વાસી નામ વાળ્યું.
આખો હમેલ કોઈ વાસના વાળ્યો.
સત્ય કરું તો હો માર મળી.
મારી હડોળીનો ઘૂમતો જા, ગોવાળી મારી હડોમણી.
એ મારી દુનિયા ફૂમતો હો માર
મારી હડોળીનો ઘૂમતો જા, ગોવાળી મારી હડોમણી.
આ રે અઢુમણીના કારણે, આ રે અઢુમણીના કારણે, એ મારો રોશી
ગોવાળી મારી હડોમણી.
એ સિદ્ધપુર દેવા
એક
અને અમરી અઢુની હો
દેવા મને મને અડોળીની જોડ, ગોવાળી મારી
હે.
વાહ વાહ કચરા વાહ વાહ.
આ ગયડા આપણે કહેવત સાચી છે કે ગયડા ગાડો વાળે અને જવાને પાડા વાળે.
જવાને પાડા વાળું. હા, જવાને.
પૈસા વાળી, પૈસા પૈસા વાળી,
હા
પૈસા વાળી.
પાડોના વાળું, પૈસા વાળું.
અરે મમા કંઠે તેરા જગમોડે,
હા, બોલાઈ દો, તો અમરાજી બોલાઈ દો.
મમા કંઠે તેરા જગમોડે,
અરે
જગમોડ્યો રાવણ ગઢમો લીલા હો પીરદાર,
હા
જગમોડ્યો રાવણ ગઢમો લીલા હો પીરદાર.
હા, વાહ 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 અમરાજી, વાહ.
વાહ વાહ, તમારી ફૂંદડી વાહ.
હા અમરાજી, અટક બટક ના આવા.
કોયલા વા કાકા લાવો
કાકા લાવો.
મોયલા ખોફોડે તો નાનો બની લાવો પીરદાર,
એ મોયલા ખો ફોડે જો નો નો બોલી લાહો.
મોયલા ખોફોડે તો નાનો બની લાવો પીરદાર.
મોયલા ખો ફોડે જો નો નો બોલી લાહો.
પીરદાર
ઓ હો હો કચરા વાહ.
અલા એ રવાજી, આ જુઓ તો ખરા, આ મારે તો ખાડા પડે, ખાડા ઓટામો.
વેલોયા
અરે
કરે જો તમારા ઘેર લીલા હો પીરદાર,
અરે અરે, આ આ તો ગુમ થઈ ગયા છો કે?
આ ઉકળીની હારકજી નાતા ભાઈ.
તમારા ડોશીએ ઉભા રહો.
અમરતજી,
તમારા ડોશીએ ટોટિયા ભાગી નાખ્યા તા તાર તો પેલી એ કરતા હતા તાન.
તમારે કોણે કીધું આવું?
હા, આ રેન
એ તો ભેંસ ઉપર પડી મારા.
લે
હું તાચી રહ્યો તો ચોડ્યું છે ને.
તમે જુઠ્ઠા છો.
લે, કાપી નાખીને તમારા ભાઈબંધ
આ એ બચારા,
બે ધોકા મેલ્યા બૈડા.
પાકો અમે પાર્ટનર.
એ તો ભેંસ હું દોવા બે તો ભેંસ ઉપર પડી તે મારા.
ભેંસ ઉપર પડી હતી કે ડોશીને ધોકા ચોડ્યા હતા?
અમરતજી જરા જૂઠું નહીં બોલતા.
જૂઠા જૂઠા બે જણા જૂઠા.
ઓ
તમારે જેવું તો નહીં ને
અરે બારો દારો ડોટા વતા
હા
વાહ રવાજી વાહ, વાહ રવાજી વાહ.
વાહ.
બારો દારો ડોટા વતા.
માયા લીલા હો તેર ધારે.
મારો ડાળો
એ દાડો પડ્યો કારે તારા માયા લીલા હો તીર ધારે.
નેચર પડજો.
એ દાડો પડ્યો કારે તારા માયા લીલા હો તીર ધારે.
ચલો, મરચું ખાઈ કે લાલ પડી બેહી ગયા.
ફોન મારેલી ફૂદડી મારી ઉપર.
આ હું
અલ્યા મંડળી વાળા બોલો અલ્યા બોલતા છે મને.
બોલતા
બોલો બોલો અલ્યા મંડળી વાળા લે બોલતા છે મને.
આવજે મારી વેળાની દેવી આવો ને.
અલ્યા મંડળી બોલાવાની કે પછી ભજન કરો?
ઓય ઓય ભજન.
રેડી કરવાની છે, માતાએ બોલાવાની છે કુ?
અલે યાર, મને હું ખબર કે મને તો ભજન આમાં ભજન આવ.
અલ્યા કચરાજી, આ તો ધુમા બેઠો છે, દલસો તો બેઠો બેઠો.
આપો ધૂણવાની હે.
આ પેલા ભગતે ડંકું વગાડ્યું કે ડેફલું
આપો નાચા બોલાય.
હા તો ભગત, તમે ભજન ચાલુ કરો,
વગાડ્યું?
હા, ભજન ચાલુ કરો તમે.
ચાલુ કરો ભજન.
એટલે વાક્ય મી તમારું શું કર બોલા જાવ મી?
નાચવા.
ભજન કરવા.
હા, તો ઓય ઓ રેડી તો આવું તને
ભજન કરવા.
આ ભજન નહીં.
તે રાત ભજન રેડિયો આવડતું ના હોય તો કોકના ઘેર જઈને ઉપયોગ કરશો નહીં.
હા રેડો, અમે નહીં બોલ
આઈ ગયા પાછા ધૂણવા વાળા.
નહીં બોલ.
પેલા ભગતે ડેફલું વગાડી ગયા.
ભગત ચાલુ કરો.
કરો ચાલુ. ભગત, આપણે ચાલુ કર સાહેબ ભજન.
આ માલા તારે વચ્ચે મેરે અગનાશ, માલા તારે વચ્ચે મેરે અગનાશ, ફોટો હોય તો જાગજ.
મારા તારી ઊંચી મેડી હગનાય, મારા તારી ઊંચી મેડી હગનાય, ખોજો હોય તો જાગજે.
માલા તારે વચ્ચે મેરે અગનાશ, માલા તારે વચ્ચે મેરે અગનાશ, ફોટો હોય તો જાગજ.
તમારે ખાસ બોલો બોલો. એ મારા તારી ઊંચી મેડી હગનાય, મારા તારી ઊંચી મેડી હગનાય, ખોજો હોય તો જાગજે.
માલા રોણા સોના ગજારે.
હા. હા.
વાહ વાહ.
વાહ કચરાજી, વાહ હો. કચરાજી કૂદતા સારું વાહ હો. વાહ, હવા કૂદવા કો ઉપર ઉપર આવો હો. ભૂઈ ના પડો.
આ બે સાથે લેવું પડશે. કટારે નહીં આ ખોટલાનો ગોટાળો.
સોના કડાઈ મારા રોણા સોના કડાઈ સોનાલીઓ ગોતવાય.
એ લાયો લાયો ચંપલિયાનો છોડ, લાયો લાયો ચંપલિયાનો છોડ, લાયો લાલ મોગાળો.
લાયો લાયો
એ લાયો લાયો ચંપલિયાનો છોડ, લાયો લાયો ચંપલિયાનો છોડ, લાયો લાલ મોગાળો.
તમે બોલો, તમે વચરામાં બોલો, વચરા બોલો. લાયો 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 લાલ મોગરો.